પ્રભારી મંત્રી આવ્યા જગદીશભાઈ વિશ્વકર્મા, આવીને કે અમે પાણીની બોટલોની સહાય કરવા આવ્યા. એટલે હવે પાણીની બોટલો નથી જોતી, કેશ ડોલ આપો અહીંયા.
આ વાવ થરાદમાં જાહેર કર્યું ખેડૂતો બસો ને તેત્રીસ રૂપિયા માણસની હાજરી.
દરેક પરિવારને એવું દરેક પરિવારને એવું કયો કે અત્યારે તમારું ગુજરાન ચાલે એના માટે વીસ વીસ હજાર રૂપિયાની કેશ ડોલ આપો. આ બધા નાટકો બંધ કરો. તમે પાણીની બોટલના વિતરણ કરવા આવ્યા છો, ખરેખર અમારા દુઃખમાં ભાગ લેવા માટે આવો. આવનાર સમયમાં દોસ્તો બધા આપણે સાથે મળી એક પરિવારની માફક આવનાર સમયમાં આપણે રજૂઆતો પણ કરશું.
સાહેબ, વાવ આ વાવ થરાદમાં શંકરભાઈએ મરણદીઠ બસો તેત્રીસ રૂપિયા હાજરી નક્કી કરી. આ શું આ પાકિસ્તાનનો વિસ્તાર છે? ઉંમર એને અધ્યક્ષ છે, એનામાં હાજરી નક્કી કરી.
આજે
અઢાર વર્ષની હર કોઈ વ્યક્તિની ઉંમર હોય એટલે બસો તેત્રીસ રૂપિયા હાજરી ચૂકવવાની. આ શું આ પાકિસ્તાનનો વિસ્તાર છે?
અહીંયા આવ્યા પછી તો મને એવું લાગે છે ગુજરાતનો વિસ્તાર તો નહીં. આ તમે જે સવાલ કર્યો, તમે સવાલ કર્યો, આ ટૂંક સમયમાં હું ગુજરાત સરકારને પૂછવાનો છું. મને એવું લાગે છે ખાતલપુર આવે તો છે ભારતમાં. હું પૂછવાનો છું, મીડિયાના માધ્યમથી તમને જોવાય મળશે, ડંકાની ચોટ પર પૂછશું. અને એમના સવાલોનો જવાબ ભાજપનો એકેય નેતા એવો પેદા નથી થયો. આ વિસ્તારના પ્રશ્નો જે દિવસે હું પૂછીશ ને તે દી એનો જવાબ આપી.